નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ફતેપુરાના નાકે બેસીને પાકિસ્તાન ક્રિકેટ લીગની મેચ પર ઓનલાઈન આઈડી વડે સટ્ટો રમતા બે ઇસમોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમને બાતમી મળી હતી કે ફતેપુરા ધૂળધોયાવાડ પાસે બાકડા પર બેસીને બે ઇસમો મોબાઈલ પર ઓનલાઈન આઈડી મારફતે ક્રિકેટનો સટ્ટો રમી રહ્યા છે. જે બાતમીના આધારે પોલીસે સ્થળ પર જઈને જોતા સ્થળ પરથી મુસ્તકીન ઉર્ફે હેરી જંત્રલિયા અને મોહમ્મદ અઝહર પઠાણ હાજર મળી આવ્યા હતા. તેઓ પાસેથી બે મોબાઈલ ફોન મળી આવ્યા હતા, જેમાં ડાયમંડ ઓનલાઈન આઈડી લિંકના આધારે સટ્ટો રમાતો હોવાની માહિતી મળી હતી. જેમાં તાજેતરમાં પાકિસ્તાનમાં રમી રહેલ પીસીએલ 20 ટુર્નામેન્ટ પર સટ્ટો રમાયો હોવાનું સામે આવ્યું હતું. ક્રાઇમ બ્રાન્ચે બંને આરોપીની ધરપકડ કરીને બે મોબાઈલ ફોન તેમજ રોકડ રકમ મળીને 40,500નો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે પૂછપરછ કરતા એપ્લિકેશન આઈડી પાંજરીઘર મહોલ્લામાં રહેતા અનીશ ઉર્ફે ટોમ સૈયદ પાસેથી મેળવી હોવાની કબૂલાત કરી હતી, જ્યારે અનીશને વોન્ટેડ જારી કરાયો છે. Bureau report, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.